ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો આપણે બાબુને મળીએ. મોર્નિંગ મોર્નિંગમાં બાબુ શું કહે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો કામ બામ થઈ ગયું સવારનું અને એટલી કારેલા પૂરી કરી અને આ હવે ઓલી ફરસી પૂરી ની કરવું છે.
હા, વાહ ભાઈ વાહ. હા, ફરસી પૂરી કરવી એમ ને?
હા
તો આપણે સવાર સવારમાં પૂરી માંડી દીધી. કેટલો પાછો ઓર્ડર લાગે બાબુ?
હા, ઓર્ડરની છે હો બધી.
હા, આપણા કારેલા પૂરીની તમારી ટેકનિક એક નંબર છે બાબુ.
હમ
કારેલા પૂરી થઈ ગઈ ને ફરસી કરો છો એમ ને?
હા, ઈ હવે જો કરવી છે આગળ એટલી કરીને પછી આગળ રસોઈ કરવી છે.
હા, બાબુને કેટલી પૂરી આવડે છે એ કઈ ખબર નથી પડતી.
હા, ફરસી પૂરી ને ઘઉંની પૂરી, મસાલા પૂરી ને કેટલી જાતની પૂરી આવડે છે ભાઈ.
કારેલા પૂરી ને ફરસી પૂરી, મસાલા પૂરી. હા, વાત જવા દ્યો.
હા હા,
તો શું હાલે બાકી નવીનમાં? પૂરી કરવા?
બસ નવીનમાં જો આ પૂરી કરીને આજે મેથી દાણાના શાક ને રોટલા ખાવા છે દાદાને, એટલે ઈ આગળ જો હવે બનાવવાના છે તે રોટલા બાઈ બનાવી નાખ્યા છે ને મેથી દાણા અમારે વઘારવાના છે.
હા, ઓકે, તો પૂરી વણીને ચાલો હમણાં શાક આપણે બનાવી નાખો એટલે વેલા હાર જમવા બેસી જાય.
હા હા, જમવા બેસી જાય.
પછી આ બપોર પછી તો પાછી કરવાની છે.
હા, આ તો કરાઈશ તો પછી બપોર પછી.
ઓકે, અને અહીંયા આપણે બા બેસી ગયા છે. શું કેવું બા, કેમ છો?
મજા બાપા, જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી સારા?
અરે હારા, મમતા ભાઈ બહુ સંભાળતા હતા કાલ, એ કે હું કાયમ તમારો વિડીયો જોઉં બા.
હા હા
ભાઈ હિંડોળો હતા ને આપણે
હા, આપણે બાબુ હિંડોળા બહુ મસ્ત કરે છે.
ઓલા મોતીના હતા ને, એ કે મેં જોયા.
હા, તો આપણે બાબુ કાયમ હિંડોળા અલગ અલગ કરે છે. અને બાબુ આજે તો આપણે ઓલી પૈસાની નોટો ગોતી આવી છે તમે.
હા, હવ ઈ તો તું લઈ આય ને તો થાય ભાઈ, મારે તો મને તો ખબર ન હોય કે.
હા, આજે હમણાં લઈ આવું. આજે આપણે પૈસાના કરવી કાનાજી હિંડોળા.
હા, મેં પૈસા ને કીધા તો ઓલા ગેલેક્સી વાળા ભાભી કે અમે કાલે અમે એને જ કરી નાખશું લે.
હા,
હાલે
મેં કીધું ભાઈ જો અમે તો, હા, મેં કીધું હું તો વિચાર કરું છું કે હું આગળ જ લેતી આવું લે ગામમાંથી.
આપણો આઈડિયા લઈ ગયા. હા, તો ચાલો હમણાં હું લઈ આવું અને આપણે મસ્ત શણગારો.
હા, અને આપણે હા હા બપોર બનાવી નાખી, કારણ કે એમાં સમય લાગે.
હા, બપોરે બનાવી નાખો. હા, એમાં ટાઈમ જોઈ, કારણ કે બધું એમ સરખું શણગારવું પડે.
હા, તું જા ને આગળ ગામમાં તો તું પૈસા લેતો હોય.
હા હા, વાંધો નહીં, પૈસા લેવા ગામમાં જવું પડે.
હા, ઓલા પૈસા લેવા બેંકમાં જવું પડે ને આ પૈસા લેવા સ્ટેશનરીમાં જવું પડે.
હા, ગામમાં જવું પડે. હા, સ્ટેશનરીમાં. શું કેવું બા?
મેથી દાણાનું શાક, મારા રોટલા જોઈ જોજે કે અવડા અવડા ત્રણ કર્યા, ત્રણે તો બસ થઈ જાય.
હા હા, ત્રણ રોટલા કર્યા મોટા મોટા.
હા, ચાર કરું તો એક પડ્યો રે, ત્રણે તો બધું આટો વાટી જાય.
શું વાત કરો છો, વાહ ભાઈ વાહ. હા, એક રોટલો ઓલા કે બધા એની જેમ અઢીસો ગ્રામ નો એક રોટલો હે બા?
હા હા, ક્યાંક રોટલા મહળવાનો લોટ, થોડું થોડું પાણી લે, અને હવે બાયું ચાર પાંચ રોટલા હારે મહોળી નાખે, એ રોટલા શું હારા થાય?
હા હા. હા, એટલે એક એક રોટલાનો લોટ બાંધવો પડે એમ.
હા, એક એક મહળવાનું, થોડું થોડું પાણી નાખતો જવાનું, મહળતો જવાનું.
હમ. આપણે એવું હોય કે રોટલાને મહળીને કરવો પડે.
હા, રોટલાને મહળવું પડે, ઢાંકણી કરવી પડે,
આ તમે કયો છે એમ બા એકારે જાજો લોટ બાંધી નાખે તેમાં નો મેળ આવે.
એ નો હારા થાય ભાઈ.
હા
મહળ્યા આવે ને પછી એમ બાયું નાખી દે.
હા, સ્વાદ નો આવે, આવવો જોઈએ એવો નહીં.
હા, મહળો એમ હવાદ આવે, થોડું થોડું પાણી લેતા જાય ને મહળતા જાય, બહુ રોટલો સારો થાય.
હા હા, હા, તો આપણે ટ્રાય કરીએ હમણાં. તમે બહુ મોટો બનાવ્યો છે એ દેખાડીએ બધાને.
પેલા તો અમારે ઘંટીનો બાજરો દેશી દળવાનો અને એના રોટલા કેવા થાય ભાઈ, અને એ ઘી સોપડો સુલે રોટલા.
ઓહો, ચૂલાના મીઠા બહુ થાય બા.
અરે તું વાત કરી માં.
હા, ઓકે, તો હાલો આપણે રોટલા કરી નાખ્યા છે, બધાને દેખાડીએ ને બાબુ મેથી દાણાનું શાક કઈ રીતે વઘારે છે એ પણ દેખાડીએ.
હા, હા, બસ જોઈ લે.
ને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને બાબુ આપણે વઘાર કરી નાખ્યો છે એમને.
હા, ઓજા વઘાર કરી નાખી લસણનો, ખાલી લસણનો.
શેમાં વઘાર કર્યો? ખાલી લસણનો.
મેથી ધોઈ નાખી દેવાની, બાફેલી તો હોય જ.
હા, અને પછી હા બાફેલું હોય ને પછી પાણી નાખવાનું.
હા, પાણી રસો જેટલો ખાવો હોય એટલા પ્રમાણમાં નાખવાનું પાણી.
હા,
અને હવે નાખી દેવાનો ગોળ.
ગોળ પણ હોય એમાં એમ ને મેથી દાણા શાકમાં.
હા હા, તો જ થાય, નકર તો કડવું થાય.
હા, એ વાત સાચી.
એટલે
તો પછી અહીંયા માથેથી આપણે મસાલો બધો માથેથી કરવાનો એમ ને?
હા હા,
ઓકે.
આપણે ખાઈ ગયું તો ગોળ નાખવાનો જાય.
હા, ગોળ નાખવાનો જાજો આપણે, કારણ કે ગળ્યું બહુ ખાઈએ છીએ.
હમ
ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ કરી નાખો રેડી. અને બાજરાના રોટલા ક્યાં છે બાના?
હા, એ તો બારે પડ્યા છે એટલે બાજરાના રોટલા આગળ ચોળી નાખી.
બા કેતા હતા. હા હા, બાજરાના રોટલા અને શાક. આપણે બાના મસ્ત મજાના મોટા મોટા રોટલા રેડી થઈ ગયા છે ને દાદા તમારે ચોળીને જમવાય મેળા.
હા.
શું કેવું દાદા?
હા હો ભાઈ, મેથી દાણાનું શાક છે આજ તો દેશી ખાવાનું, બહુ મજા આવે.
હા, દાદાને અમારે મોજ પડી જાહે.
હા હો, મેથી દાણાનું શાક ને ડુંગળી છાશ ને અથાણું મૂળા.
હા, ને મૂળા કેદુના દાદા મૂળા નહોતા આવતા, હવે સીઝન બેઠી.
હા હો, મૂળા હવે આવવા માંડ્યા.
હા, એટલે હવે શરૂ થયા છે આપણે મૂળા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મૂળાની સીઝન શરૂ થઈ છે ને અમારા દાદાના ફેવરેટ છે. દાદામાં લુખા મૂળા ખાય. શું કેવું દાદા?
હા ભાઈ, હા, લુખા મૂળા બહુ મજા આવે ખાવાની.
હા, અને શરીર માટે પણ સારા.
મૂળા ડુંગળી મજા આવે ખાવાની.
હા, એવું બધું છે ને. સારું, ચાલો દાદા જમી લ્યો.
હા, જમી લે ભાઈ.
હા મિત્રો, અહીંયા આપણું રેડી થઈ ગયું છે શાક મેથી દાણાનું ને ચોળીને.
તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને આજે તો આપણે બાબુએ કાનાજીનો શણગાર કર્યો છે લક્ષ્મીજીનો. તો ચાલો તમને બધાને દેખાડીએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બસો રૂપિયાની નોટી.
હા, બસો છે, પાંચસો ના છે, વીસ ના છે.
હા, શું કેવું બાબુ, આજે તો લક્ષ્મીજીનો શણગાર કર્યો છે આપણે કાના ભગવાનને.
હા ઓ ઠાકોરજીને આજે રૂપિયાનો વરસાદ કર્યો.
હા, રૂપિયાનો વરસાદ કર્યો, પણ બાબુએ આમ સો બહુ મસ્ત કર્યું છે.
હમ પછી આમાં ડિઝાઇન કરવી હોય પણ આપણને શું છે, ડિઝાઇન ફાવતી નહોતી મને હરખી પછી, નકર તો આમાં ફૂલ બને અને એવી રીતની બધી ડિઝાઇન થાય.
ઉપર બસો ની, પાંચસો ની. હા ઈ પાછા તમે એકલા રહ્યા એટલે પાછું હું થોડું.
એકલા એકલા પાછું થાય નહીં.
હા
મારે પાછા જો ઓલા પૂરી નાની બધા ઓર્ડર હતા એટલે કાંઈ ન થયું, નકર તો એ બધી કર ડિઝાઇન સરસ.
હા ઠીક. પણ આ પણ આપણે મસ્ત કર્યું છે. આપણે નીચે પણ નોટો, ઉપર નોટો ને આપણે પ્રસાદ ધર્યો છે કાનાજીને પૂરીનો અને ચકરીનો.
હા હમ
બંને એવા લાગે છે આજે.
આજે જે નવું બનાવું ને એ બધું ધરવાનું ભગવાનને.
હા, જે નવું બનાવવું હોય ધરવાનું એમને.
હા હા,
અને એક બાજુ આપણે મોરપીંછ કાનાજીના પ્રિય, અને એક બાજુ આપણે આ શું છે બાબુ?
ઈ ઝારીજી છે ને આ બંટાજી છે.
બંટાજી.
હમ
હા, નહીં જ નવું આપણે કાનાજીને ગમે નહીં.
અને ઈ હા
અને બાબુ અમારે લઈ આવ્યા રાખે, એને તો સાચવવા પડે ને નહીં.
હા તો ઠાકોરજીને તો હાચવવા પડે પેલા, એની થકી તો આપણે જીવીએ છીએ.
હા, વાઘો પણ બહુ મસ્ત પહેરાવ્યો. હા, એની થકી જ જીવીએ છીએ.
તો
વાઘો પણ આપણે બહુ મસ્ત પહેરાવ્યો.
હમ
કેદુનું બાબુ આપણે કાયમ બ્લોગમાં કહેતા કે લક્ષ્મીજીનું કરવો છે,
હા, પણ કઈ સમય ન મળતો કે આ પૈસા ના કરવા, પૈસા ના કરવા.
ત્યારે ટાઈમ ન મળતો ને હવે કાલે આપણે કીધું હતું કે હવે જ્યારે થાય ત્યારે, હવે નથી કેવું, તો આજે મેળ આવી ગયો.
આજે મેળ આવી ગયો તો પછી કરવા કરવા ના ના શું કરો, બધું મોટી નોટું ના જ કરાય ને.
હા હા, પાંચસો ની છે, બસો ની છે એવી નોટો ના ગીરા.
હા તો હમ
તો એવું બધું છે. અને પાયલબેન આપણે શું કે છે, હમણાં કેદુના દેખાણા નથી.
બસ ઈ કાલે આવી હતી.
કાલે આવ્યા તા?
હા, કાલે હવારે પણ એ હવે હવારે કામ હોય ને હવારે આવીને વહી જાય.
મને ખબર નથી ક્યારે આવ્યા.
પછી અત્યારે એને ત્યાં મંદિરમાં પારણ હાલે છે ને તો એ પારણ સાંભળવા વયા જાય.
હા, ઓકે, તો એવું બધું છે. અને સારું ચાલો બાપુ, હવે કાલે શેના હવે થાય છે?
હા, હવે કાલે સેના કરી કા.
હા, ઈ આપણે વિચારીએ, મેળ શેનો આવે છે એ વિચારીએ.
હા, અત્યારે તો વિચારી પાછું ઊંધું પડે.
હા, વિચારીએ ઈ ઊંધું પડે છે.
હા, જોતા હોય તે પાંચસો નોટ વાપરવા લેતો જા.
હા, તો થાય પાંચસો ની નોટ. મિત્રો તમે જોઈ શકો છો, બાપુ કે પાંચસો નોટ નહીં થપ્પો તમારે એકાદી લેતો જાય.
હા, એકાદો વાપરવા લેતો જા.
હા, એવું બધું છે ને. સારું ચાલો બાપુ, આપણે રસોઈ કરો અને પછી જમવા બેસી જઈએ.
હા હાલો હવે.
અને મિત્રો અહીંયા આપણે મસ્ત મજાનું જમવાનું રેડી કરી દીધું છે બાપુએ. શું કેવું બાપુ,
હા હો, બસ જો જમે હજી જમી કાઢીને ઊભા થયા.
જમવાનું આપણે શું શું બનાવ્યું છે?
બાની દાદા હાટું ખીચડી કરી ને તાંતળિયાની ભાજી કરી હતી ને આપણી હાટું પાઉંભાજી કરી હતી.
હા હા, તો અહીંયા આપણી મસ્ત મજાની પાઉંભાજી પણ રેડી છે, સાથે સાથે તાંજળિયાની ભાજી અને ખીચડી. તમે બધાએ બાપુ જમી લીધું?
અમે આ જમી લીધું આજ.
હા.